Bharuch તાલુકાનું નવું મોડર્ન ટાઉન બનાવવા જઈ રહેલ તવરા ગામની પોસ્ટ ઓફિસ ના જર્જરિત ઇમારતમાં કર્મચારીઓ કપડાના પડદા બાંધીને જીવના જોખમે કામ કરવા મજબૂર બન્યા છે.
Bharuch તાલુકાના તવરા ગામ ખાતે આવેલા મહારાણા પ્રતાપ બાગની બાજુમાં આવેલી કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી 10 બાય 10ના રૂમમાં કપડું બાંધીને પોસ્ટ ઓફિસ છેલ્લા 2 વર્ષથી કાર્યરત છે. તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં છે, જેની અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી પોસ્ટ ઓફિસથી યોગ્ય જગ્યા ફાળવવામાં આવી નથી. તવરા ગામની પોસ્ટ ઓફિસમાં રિકવરી ખાતાના 500થી વધુ ખાતા ધરાવે છે. વૃદ્ધ પેન્શનના 300, સિનિયર સિટીઝનના 500, સુકન્યા ખાતું 100 અને વીમા પોલિસી 10, ડિજિટલ ખાતા 300 અને 18 વર્ષથી નાના બાળકોના 10 ખાતાના 16 રજિસ્ટ્રેશનના 25 કુરિયર રજિસ્ટર્ડ પોસ્ટ ઓફિસ રોજની 200થી વધુ સુવિધા તવરા ગામના પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવતી હોય છે. ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલા તવરા ગામે હાલ નવા Bharuch તરફ પ્રયાણ કરી રહ્યો છે, ત્યારે તવરા ગામની પ્રાથમિક સુવિધાઓ પણ હાલ તો ઠેકાણા નથી. તવરા ગામની વસ્તી 15,000થી વધુ વસ્તી ધરાવતું ગામમાં એક પોસ્ટ ઓફિસ પણ યોગ્ય ન હોવાના કારણે ગામમાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રોજ ગામમાં જાગૃત યુવાનો દ્વારા પોસ્ટ ઓફિસની મુલાકાત કરવામાં આવતા, જ્યાં પોસ્ટ ઓફિસને એક જર્જરિત હાલતમાં 10 બાય 10ના રૂમમાં કપડું બાંધી છતના સ્લેબના ગાબડા તૂટી પડતા પોસ્ટ કર્મચારીઓ પણ ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગામમાંથી આવેલા લોકોએ પણ હાલ તો પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે તે શોધવી મુશ્કેલ બની ગયું છે. ત્યારે તવરા ગામના મહારાણા પ્રતાપ બાગ પાસે આવેલી કોમ્યુનિટી હોલના છેલ્લા 2 વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે, પરંતુ સંપૂર્ણ કોમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાન સ્લેબ પણ ગાબડાઓ પડી રહ્યા છે, જેને લઈને પોસ્ટ ઓફિસમાં આવતા લોકોને પણ ડર લાગે છે. એક તરફ તવરા ગામ ટાઉન પ્લાનિંગમાં સમાવેશ થાય છે, ત્યારે હાલ તો તવરા ગામમાં એક પછી એક સમસ્યાઓ જોવા મળી રહી છે. તવરા ગામના રાજકીય સ્થાનિક આગેવાનો પણ આ ગામજનોનો આક્ષેપ કરી રહ્યો છે કે આપે ગામની સ્થાનિક પ્રાથમિક સુવિધાઓ ગામને આપ સાથે લોકોએ વંચિત રાખો છો. આવનારા સમયમાં વહેલી તકે તવરા ગામમાં એક વધુ યોગ્ય પોસ્ટ ઓફિસ મળે તે જરૂરી છે.
મારું નામ પરમાર દેવેન્દ્રસિંહ ચંદ્રસિંહ, રહેવાસી જૂના તવરા. અમારા ગામમાં લગભગ 12થી 15 હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. અત્યારે હાલમાં ટીપીમાં હરણફારણ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે એક શરમજનક ઘટના એવી છે કે અમારા ગામમાં એક પોસ્ટ ઓફિસ જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નહીં. બીજું કે અત્યારે જે પોસ્ટ ઓફિસ હંગામી ધોરણે કોમ્યુનિટી હોલમાં 10 બાય 10માં જે જર્જરિત મકાન છે, ક્યારે પડી જશે એ કોઈને ખબર નથી. એવી હાલતમાં ને ગામ લોકોને બી ખબર નથી કે આપણા ગામમાં આવી જગ્યાએ પોસ્ટ ઓફિસ છે. જેથી પોસ્ટ ઓફિસની સેવાથી માનો કે સ્પીડ પોસ્ટ છે, આરપીડીએ છે, કોઈ ટપાલ છે, આવી બધી સેવાઓથી આખું ગામ વંચિત રહે છે અને બાજુના ગામમાં જડેશ્વર સુધી ગામ લોકોને જવું પડે છે. સમજો કે પોસ્ટ ઓફિસ એક અત્યારે બેન્કિંગ ક્ષેત્રે પણ આગળ છે, તો ગામ લોકોને કોઈક જાતનું જ્ઞાન જ નથી કે કોઈક આપવામાં નહીં આવતું. જ્યારે ગામમાં કોઈક એવી સારી પોસ્ટ ઓફિસ ઊભી થાય, એવા સારો સ્ટાફ આવે, પોસ્ટ માસ્ટર આવે, સારા કર્મચારીઓ આવે, ત્યારે ગામ લોકો આ બધી સેવાઓથી જાણકાર થાય ને ગામમાં એક સારી પોસ્ટ ઓફિસ ઊભી થાય એવી તંત્ર પાસે અમારી માગણી છે. ને આજ દિન સુધી તંત્રએ આની કોઈ પણ જાતની કાળજી રાખેલ નથી. છતી આંખે જોવા છતાં આંખ આગળ આડા કાન કરી દેવામાં આવે છે.
આ અગાઉ માંગ કરી હતી તમે ક્યારેક?
અગાઉ છેલ્લા 10 વર્ષથી માંગ છે. આ ઘર અટક ભટક ભટકતી આ પોસ્ટ ઓફિસ છે અમારી, આ ઘેર પેલા ઘેર. એટલે ગામ લોકો બી આજે એક સમજ નહીં પડતી કે કયા ફળિયામાં પોસ્ટ ઓફિસ છે. વારંવાર એની અદલા બદલી થતી હોય.